શંભો મહેશ કરુણામય શૂલપાણે ગૌરીપતે પશુપતે પશુપાશનાશીન કાશીપતે કરુણયા જગદેતદેકસ ત્વં હંસી પાસી વિદધાસી મહેશ્વરોસી. બધાને જય શ્રી કૃષ્ણ. આજે સોમવાર એટલા માટે હર હર મહાદેવ હર. અને આજે આપણો સરસ મજાનો સોમવાર છે, એની સાથે સાથે મહાસુદ અને ત્રયોદશી, જે કહેવાય છે કે ત્રયોદશીનું વ્રત કરવાનું આવે છે આપણે, તેને સોમ Pradosh કહેવામાં આવે છે. આજે સોમવાર અને ત્રયોદશીનો યોગ મળ્યો છે એટલે એને som Pradosh કહેવામાં આવે છે અને આ વ્રત આપણે કરવામાં આવે છે. આપણું જે શિવ મહાપુરાણ છે, આપણું પદ્મપુરાણ છે, તેમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ વ્રત કરનારને ભગવાન ખૂબ જ પ્રસન્નતા, આનંદ, વૈભવ, ઐશ્વર્ય આ બધું જ આપે છે. તો આજે સોમવાર એટલે કે તેરસના દિવસે આપણે આ વ્રત કેવી રીતે કરીશું તેના વિશે થોડું જાણી લઈએ. આ દિવસે માતા પાર્વતી અને શિવનું પૂજન કરવાથી જીવનમાં સૌભાગ્ય, ઐશ્વર્ય, ગુણ, વૈભવ, સંપત્તિ, પ્રસન્નતા આવા અનેક ગુણો જીવનમાં આવે છે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. માતા પાર્વતી અને ભગવાન શિવનું પૂજન એટલે કે અર્ધનારી નટેશ્વર ભગવાન નટરાજનું પૂજન થાય છે. ભગવાન મહાદેવના અનેક રૂપ છે, એમાંનું આ એક રૂપ છે અને જેનું પૂજન આજના દિવસે ત્રયોદશીના દિવસે કરવાથી ભગવાન ખૂબ જ માતા પાર્વતી સાથે જ પ્રસન્નતા આપણા જીવનમાં આવે છે. અને આજે નટરાજનું પૂજન છે તે કરવાથી જીવનમાં ઐશ્વર્ય અને ગુણનો પ્રાપ્તિ થાય છે. જોઈએ કે તેનું મુહૂર્ત ક્યારે છે, તે ક્યારે શરૂ થાય છે, આરંભ ક્યારે છે અને પૂર્ણ ક્યારે થાય છે. તો પ્રારંભ થાય છે રવિવાર 9 તારીખ રાત્રે 7:30, લગભગ 7:30 મિનિટે શરૂ થાય છે. અને તિથિ પ્રમાણે જોઈએ તો આપણે પ્રારંભ જોઈ લઈએ કે રવિવારને 9 તારીખ રાત્રે લગભગ 7:30થી શરૂ થાય છે અને પૂર્ણ તિથિ એટલે કે વ્રત પૂરું થાય છે 10 તારીખ ફેબ્રુઆરી રાત્રે 8:30 કલાક નજીક પૂરું થાય છે. તો આ છે વ્રત શરૂ થવાનો અને પૂર્ણ થવાનો સમય. પણ આપણે જો Pradosh તિથિ એવી છે કે જેમાં સૂર્યાસ્ત સમયમાં મહાદેવની પૂજા આરાધના થાય છે, જેમાં સોમ Pradosh એટલે કે 10 ફેબ્રુઆરીએ શરૂ થાય છે. જે આપણા વ્રતની શરૂઆત છે તે 10 ફેબ્રુઆરીએ શરૂ થશે વ્રત અને તેનું જો આપણે પૂજન કરવાનું હોય, ભગવાનનું વ્રત રાખીએ છીએ ત્યારે ભગવાનની આપણે આરાધના, પૂજન, અર્ચન આજે કરીએ છીએ. તેમાં સાંજે 7:30 કલાકે આપણે પૂજા કરીશું, કારણ કે જે પ્રદોષની તિથિ હોય છે એ સાંજના સમયે, સૂર્યાસ્ત સમયે પૂજન હોય છે. તો આપણે આ પૂજન સૂર્યાસ્ત સમયે કરીશું, તો એનું મુહૂર્ત છે 7:30 આજુબાજુ. અને ભગવાનની પૂજા કરીશું. તેમાં ભગવાનને પુષ્પ, બિલ્વપત્ર, ધતુરો અને કાળા તલ, મધ અને જળનો અભિષેક કરી શકીએ. જો આપણા ઘરમાં મંદિર હોય, તેમાં નાનકડું શિવલિંગ આપણે રાખતા હોઈએ તો એની પણ પૂજન થઈ શકે. અને આ ન કરવું હોય તો આપણે જ્યારે મંદિરે જઈએ ત્યારે પણ આ કરી શકીએ. અને જો આપણા મંદિરમાં અથવા તો આપણા ઘરમાં આ સુવિધા ન હોય તો આપણે માનસિક પૂજા પણ કરી શકીએ છીએ. ભગવાનને મનથી પુષ્પદલ, બિલ્વપત્ર અર્પણ કરીએ છીએ અને ભગવાનને નૈવેદ્ય ધરાવીએ છીએ. જ્યારે પૂજન પૂરું થાય પછી આપણે ભગવાનની ક્ષમા યાચના કરીશું, કારણ કે કોઈ પણ વ્રત, કોઈ પણ પૂજા, કોઈ પણ વિધિ એવી નથી હોતી કે જેમાંથી આપણને દોષ ન થતો હોય. તો આપણા જે કાંઈ ભૂલમાં પણ દોષ થઈ ગયો હોય તો એના માટે ભગવાનને ક્ષમા યાચના કરવી અને ભગવાનની આરતી કરી અને બધાને પ્રસાદ દઈશું અને આપણું વ્રત પૂર્ણ કરીશું. આ છે Pradosh, સોમ પ્રદોષના વ્રતનું મુહૂર્ત અને તેની Puja vidhi. હવે આપણે જોઈએ કે ત્યારે આપણે આખો દિવસ દરમિયાન અથવા તો પૂજા કરતા હોઈએ ત્યારે આપણે શું કરી શકીએ? તો જે શિવમહિમા સ્તોત્ર છે તેનું પઠન કરી શકીએ અથવા તો આપણા મોબાઈલમાં આપણે સાંભળી શકીએ, શિવમાળા બોલી શકીએ, શિવમાળા કરી શકીએ. ભગવાનના મંત્રોચ્ચાર છે, ઘણા બધા ભગવાનના મંત્રો છે. ઓમ ત્રંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યુર્મોક્ષામૃતમ. આવા આવા અનેક મંત્રો છે. કાંઈ ન આવડતું હોય આપણને, ન આપણને યાદ રહેતું હોય તો આપણે ઓમ નમઃ શિવાયનો મંત્રોચ્ચાર કરી શકીએ. આવા ભગવાનના આખો દિવસ લગભગ આપણો સમય ભગવાનના મંત્રોમાં તલ્લીન કરવાનો આપણે પ્રયત્ન કરીશું, કારણ કે વ્રતનું મહત્ત્વ જ એ હોય છે કે આપણું મન છે એ ભગવાનના વિચારોમાં તલ્લીન થાય, એકાગ્ર થાય. તેને એકાગ્ર કરવા માટેનો આ એક અભ્યાસ છે. તો આવી રીતે પણ આપણે કરી શકીએ. પછી આપણે જોઈએ કે આપણે શરૂઆતમાં શ્લોક બોલ્યા કે શંભો મહેશ કરુણામય શૂલપાણે ગૌરીપતે પશુપતે પશુપાશનાશી, કે જે ઘણા બધા દુઃખો, કષ્ટો, પરિસ્થિતિઓ, આ બધા પાશ એટલે કે જેના બંધનમાં જીવાત્મા બંધાયેલો છે અને આ જીવાત્માને તે બંધનો, તે કષ્ટોમાંથી છૂટવા માટે પશુપતિ એટલે કે દરેક જીવાત્માનો પતિ, પશુ એટલે કે દરેક જીવાત્મા, એમાં મનુષ્ય પણ આવી જાય છે. તો આ દરેક મનુષ્ય, દરેક પશુ, દરેક યોનિના જે કોઈ જીવાત્મા છે તેને પાવન કરનાર એટલે એક શિવ મહાદેવ છે કે જે જીવાત્મા છે તે શિવમાંથી છૂટો પડી અને જગત ઉપર આવે છે. તો આ જે પશુપતિનાથ છે, જે આપણા મહાદેવ છે, ત્યાં દરેકને મુક્તિ આપે છે, દરેકના કષ્ટો દૂર કરે છે. અને મુક્તિ એટલે ખરેખર મૃત્યુ પછી આવે તે મુક્તિ નથી, પણ જીવતા જ આપણને જે કાંઈ સમજાઈ જાય છે, આપણા મનને સંતોષ મળી જાય છે, આપણા જીવનની અંદર શાંતિ અનુભવ થાય છે, આ જે કાંઈ છે તે આપણા જીવન માટે મુક્તિ છે. મુક્તિ મૃત્યુ પછી નથી, મુક્તિ તો જીવનમાં જ છે. તો ભગવાનનું આ નામ છે તે આવું કહે છે. કાશીપતિ એટલે કે જે કાશી વિશ્વેશ્વરનાથ છે કે જે દરેક જીવાત્માને મોક્ષ આપે છે. મોક્ષ એટલે શું? ખરેખર મોક્ષ એ ખૂબ જ મહત્વનો અને ખૂબ જ ગર્ભિત શબ્દ છે કે મોક્ષ એટલે કે જીવનમાંથી મુક્તિ, ફરીને જન્મ ન મળે એટલું જ માત્ર નથી, પણ આ જીવન દરમિયાન ઘણી બધી આસક્તિઓ, ઘણા બધા પ્રલોભનો, ઘણા બધા રાગ દ્વેષો, ઈર્ષા, ક્રોધ, આ બધામાંથી જ્યારે આપણું મન મુક્ત થાય છે ત્યારે આપણને ખરેખરો મોક્ષ મળ્યો એમ ગણાય છે. આપણું મન છે તે જીવ જગતમાંથી નીકળી અને શિવ જગતમાં જ્યારે મળે છે ત્યારે આ મિલનને મોક્ષ ગણવામાં આવે છે. તો આ મોક્ષ છે અને આ કાશીપતિ આવો મોક્ષ આપે છે અને કરુણાના સાગર છે કે કરુણા જગદેત દિશ એટલે કે દરેકને કરુણા દરેક ઉપર વરસાવતા રહેલા છે. આવા તો હંસી પાસી વિદધાસી મહેશ્વરોસી, દરેકના જીવનની અંદર આનંદ અને પ્રસન્નતા ફેલાવતા રહેલા ઉત્તંગ જે હિમ શિખર ઉપર એટલે કે જે બરફની ટોચ ઉપર બેઠા છે આવા મહાદેવ કૈલાસપતિ છે તે દરેકના જીવનના કષ્ટો દૂર કરી અને દરેકના જીવનની અંદર આનંદ અને પ્રસન્નતા ફેલાવે એના માટે આપણે આ શ્લોક બોલ્યા હતા. તો આ શ્લોકનો અર્થ આવો હતો. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.